ઝઘડિયા તાલુકામાં આવેલા તમામ પોલીસ સ્ટેશન ખાતે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન કરાયું. નવરાત્રી પર્વ નિમિત્તે દશેરાને દિવસે પોલીસ સ્ટેશન ખાતે રહેલા શસ્ત્ર ખાસ પૂજવાન પૂજનનું મહત્વ. નવરાત્રી પર્વ નિમિત્તે ઝઘડિયા તાલુકાના તમામ પોલીસ સ્ટેશન ખાતે શસ્ત્ર પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ બી ગોહિલ દ્વારા દશેરા પર્વ નિમિત્તે શસ્ત્રોની પૂજન વિધિ મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. તમામ પોલીસ સ્ટેશન રાજપારડી, ઉમલ્લા, ઝઘડિયા ખાતે સુરક્ષા માટે રહેલા શસ્ત્રોનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું. દશેરાને દિવસે શ્રી રામ ભગવાને રાવણ પર વિજય દશમીના દિવસે વિજય મેળવ્યો હતો, ત્યારથી વિજય દશેરાના દિવસે શસ્ત્ર પૂજનનો મહિમા ઉજવવામાં આવે છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
દાનેવ ફલ દોસ્તો સદા મમ.
દાન ફલ દોસ્ત સદા મમ.
હે ગણપતિ ભગવાન.
હે ગણપતિ.
એક ચમચી દૂધ. પયોદધિ દુધં ચૈવ મધુ ચ શર્કરાયુતં પંચામૃત સ્નાનમ બે વખત પાણી શુદ્ધોદક સ્નાનમ શુદ્ધાચમનીયં સમર્પયામિ. હવે એનું નીચે નાખીશું. દ્વાદશે જનિનામામિ અપટે ચૈયાદવિ ધ્યાનાર્થી પુષ્પં સમર્પયામિ. ચરણ ફરી બે દાન ચોખા ભગવાન. તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાનસ્તિ ભ્રમન્તો ભ્રમન્તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં.